નંદેસરી જીઆઈડીસીમાં આવેલી ટાયરેનિક એબીએસ કંપનીમાંથી હેજાર્ડ વેસ્ટ આઈસર ટેમ્પોમાં ગઈકાલે રાજસ્થાન લઈ જવામાં આવી રહ્યો હતો. તે આઈસર ટેમ્પોમાંથી વેસ્ટ પાણી રોડ ઉપર પડી રહ્યું હતું, ત્યારે એક બાઇક ચાલકની આંખમાં પાણીનો છાંટો ઉડતા આંખમાં બળતરા થઈ હતી. ત્યારે તે આઈસર ટેમ્પોને રોકી GUJARAT પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા ગઈકાલે કંપનીમાં પરત કરવામાં આવ્યું હતું અને આજે ફરી એકવાર આઈસર ટેમ્પોમાં હેજાર્ડ વેસ્ટનું પાણી રોડ ઉપર પડી રહ્યું હતું, ત્યારે GUJARAT પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારી સાથે વાતચીત કરતા જાણવા મળ્યું હતું કે ફરી વખત આ રીતે તેઓ નીકળશે તો કંપનીને બંધ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવશે.
ये गाड़ी कहाँ से भरी है और कहाँ ले जा रहे हैं?
ये गाड़ी नंदेसरी जीआईडीसी स्टोनिक कंपनी से लोड किया है और राजस्थान में चित्तौड़गढ़ में जीपीएल कंपनी है, वहाँ पे लेके जा रहे
क्या भरा है?
हैं। इसमें पेन सलेस है, रबड़ का माल है।
कौन सी कंपनी का नाम बताया आपने?
स्टाइनिक्स।